સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણનો અધ્યાય 7મો વાંચીશું અને આ અધ્યાયમાં બૃહસ્પતિજીએ કરેલો દેવોનો ત્યાગ અને વિશ્વરૂપની દેવગુરુ તરીકે વરણી થવી તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંદ 6 અધ્યાય 7. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, દેવોના આચાર્ય બૃહસ્પતિજીએ પોતાના પ્રિય શિષ્યો એવા દેવોનો કયા કારણે ત્યાગ કર્યો હતો? દેવોએ પોતાના ગુરુજીનો એવો કયો અપરાધ કર્યો હતો તે મને કહી બતાવો. શ્રી શુકદેવજીએ કહ્યું, હે રાજન, ઇન્દ્રને ત્રણેય લોકનું ઐશ્વર્ય મળવાથી ઘમંડ થયો હતો. આ ઘમંડને કારણે તેઓ ધર્મની મર્યાદાનું અને સદાચારનું ઉલ્લંઘન કરવા લાગ્યા હતા. એક દિવસની વાત છે, તેઓ ભરી સભામાં પોતાની પત્ની શચી સાથે ઊંચા સિંહાસન પર બેઠેલા હતા. 49 મરુતો, 8 વસુઓ, 11 રુદ્રો, આદિત્યો, ઋષભો, વિશ્વદેવો, સાધ્યો અને બંને અશ્વિની કુમારો તેમની સેવામાં ઉપસ્થિત હતા. સિદ્ધો, ચારણો, ગંધર્વો, બ્રહ્મવાદી મુનિઓ, વિદ્યાધરો, અપ્સરાઓ, કિન્નરો, પક્ષીઓ અને નાગો તેમની સેવા અને સ્તુતિ કરી રહ્યા હતા. બધી બાજુએ લલિત સ્વરે દેવરાજ ઇન્દ્રની કીર્તિનું ગાન થઈ રહ્યું હતું. તેમની ઉપર ચંદ્રમંડળ જેવું સુંદર શ્વેત છત્ર શોભતું હતું. ચામર, ઝૂલણા વગેરે મહારાજને અનુરૂપ સામગ્રીઓ યથાસ્થાને સજાયેલી હતી. આ દિવ્ય સભામાં દેવરાજ ઘણા જ સુશોભિત થઈ રહ્યા હતા. આ જ સમયે દેવરાજ ઇન્દ્રના અને સમસ્ત દેવોના પરમ આચાર્ય બૃહસ્પતિજી ત્યાં પધાર્યા. તેમને દેવો, દાનવો બધા જ નમસ્કાર કરે છે. ઇન્દ્રે જોયું કે તેઓ સભામાં પધાર્યા છે, પરંતુ તેઓ ન તો ઊભા થયા કે ન તો આસન વગેરે આપીને ગુરુદેવનો સત્કાર પણ કર્યો. અરે, તેઓ પોતાના આસનમાંથી હાલ્યા ચાલ્યા સુદ્ધા પણ નહીં. ત્રિકાળદર્શી સમર્થ બૃહસ્પતિજીએ જોયું કે આ ઐશ્વર્યના મદનો દોષ છે. બસ તેઓ તરત જ ત્યાંથી બહાર નીકળી ગયા અને પોતાના ઘરે ચાલ્યા ગયા. હે પરીક્ષિત, ત્યારે જ દેવરાજ ઇન્દ્રને ભાન થયું અને તેઓ સમજી ગયા કે મેં પોતાના ગુરુની અવગણના કરી છે. તેઓ સભામાં પોતે જ પોતાની નિંદા કરવા લાગ્યા. અરે રે, હાય, ભારે ખેદની વાત છે કે મેં મૂર્ખતાપૂર્વક ઐશ્વર્યના મદને લીધે સભામાં પોતાના ગુરુદેવનો તિરસ્કાર કર્યો. સાચે જ મારું આ કૃત્ય ઘણું જ નિંદનીય છે. ભલા કયો વિવેકી મનુષ્ય આ સ્વર્ગીય રાજલક્ષ્મીને મેળવવાની ઈચ્છા કરશે? જુઓ તો ખરા, આજે એણે જ મને, દેવરાજને પણ અસુરના જેવા રજોગુણી ભાવથી ભરી દીધો. જે લોકો એવું કહે છે કે સાર્વભૌમ રાજ્ય સિંહાસન પર બેઠેલા સમ્રાટે કોઈનું પણ આગમન થતાં રાજ્ય સિંહાસન પરથી ઊભા ન થવું જોઈએ, તેઓ ધર્મના વાસ્તવિક સ્વરૂપને જાણતા જ નથી. આવો ઉપદેશ કરનારાઓ કુમાર્ગ તરફ જ લઈ જાય છે. તેઓ સ્વયં ઘોર નરકમાં પડે છે અને તેમની વાતનો જે લોકો વિશ્વાસ કરે છે તેઓ પથ્થરની નાવની જેમ ડૂબી જાય છે.
મારા ગુરુદેવ બૃહસ્પતિજી તો જ્ઞાનના અગાધ સમુદ્ર છે. મેં ભારે દુષ્ટતા આચરી છે. હવે હું તેમના ચરણોમાં મસ્તક ટેકવીને તેમને પ્રસન્ન કરીશ. હે પરીક્ષિત, દેવરાજ ઇન્દ્ર આ પ્રમાણે વિચારી રહ્યા હતા ત્યારે જ ભગવાન બૃહસ્પતિજી પોતાના ઘરમાંથી બહાર નીકળીને યોગ બળથી અંતર્ધ્યાન થઈ ગયા. દેવરાજ ઇન્દ્રે પોતાના ગુરુદેવને ઘણા શોધ્યા, પરંતુ તેમનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. ત્યારે તેઓ ગુરુદેવ વિના પોતે સુરક્ષિત નથી એમ સમજીને દેવોની સાથે મળીને પોતાની બુદ્ધિ અનુસાર સ્વર્ગના રક્ષણનો ઉપાય વિચારવા લાગ્યા. પરંતુ તેઓ કશું પણ વિચારી શક્યા નહીં. તેમના ચિત્તને શાંતિ મળી નહીં. પછી તો દૈત્યોને પણ દેવગુરુ બૃહસ્પતિજી અને દેવરાજ ઇન્દ્ર વચ્ચેના વિસંવાદની જાણ થઈ ગઈ. ત્યારે તે મદોન્મત્ત અને આતતાઈ અસુરોએ પોતાના ગુરુ શુક્રાચાર્યના આદેશ મુજબ દેવો પર વિજય મેળવવા માટે આક્રમણ કર્યું. તેમણે દેવો પર એટલા તીક્ષ્ણ બાણોનો વરસાદ વરસાવ્યો કે તેમના માથા, જાંઘ, હાથ વગેરે અંગો વિચ્છિન્ન થઈને પડવા લાગ્યા. ત્યારે ઇન્દ્રની સાથે બધા જ દેવો શિર નમાવીને બ્રહ્માજીના શરણે ગયા. સ્વયંભૂ અને સમર્થ બ્રહ્માજીએ જોયું કે દેવોની તો ખરેખર ભારે દુર્દશા થઈ રહી છે અને તેથી તેમનું હૃદય અત્યંત કરુણાથી ભરાઈ ગયું. તેઓ દેવતાઓને સાંત્વના આપતા કહેવા લાગ્યા, હે દેવતાઓ, આ ઘણા દુઃખની વાત છે. સાચે જ તમે લોકોએ બહુ અનુચિત કામ કર્યું છે. હરિ હરિ, તમે ઐશ્વર્યના મદથી આંધળા થઈને બ્રહ્મજ્ઞાની, વેદવેતા અને સંયમી બ્રાહ્મણ ગુરુનો સત્કાર કર્યો નહીં. દેવતાઓ, તમારી તે જ અનીતિનું આ ફળ છે કે સમૃદ્ધિશાળી હોવા છતાં પણ આજે તમારે પોતાના નિર્બળ શત્રુઓ સામે નીચું જોવું પડ્યું છે. હે ઇન્દ્ર, જુઓ, તમારા શત્રુઓ પણ પહેલાં તેમણે પોતાના ગુરુ શુક્રાચાર્યજીનો તિરસ્કાર કર્યો હતો એ કારણે અત્યંત નિર્બળ થઈ ગયા હતા, પરંતુ હવે તેમની ભક્તિભાવપૂર્વક આરાધના કરીને તેઓ ફરીથી ધન જનથી શક્તિશાળી થઈ ગયા છે. હે દેવો, મને તો એવું જણાઈ રહ્યું છે કે શુક્રાચાર્યજીને પોતાના આરાધ્ય દેવ માનતા એ દૈત્યો થોડા દિવસોમાં મારો બ્રહ્મલોક પણ પડાવી લેશે. શુક્રાચાર્યજીએ એમને અર્થશાસ્ત્રનું સંપૂર્ણ શિક્ષણ આપેલું છે. એ જે કંઈ કરવા ઈચ્છે છે તેનો ભેદ તમે પામી શકતા નથી. તેમની સલાહ મંત્રણા ઘણી ગુપ્ત હોય છે. આવી સ્થિતિમાં તેઓ સ્વર્ગને તો ગણતા જ નથી. તેઓ તો ઈચ્છે તે લોકને જીતી શકે છે. એ સાચું છે કે જે રાજાઓ બ્રાહ્મણો, ગોવિંદ અને ગાયોને પોતાનું સર્વસ્વ માને છે અને જેમના પર તેમની કૃપા રહે છે તેમનું ક્યારેય અમંગળ થતું નથી. તેથી તમે બધા અત્યારે સત્વરે ત્વષ્ટાના પુત્ર vishwaroop પાસે જાઓ અને તેમની સેવા કરો. તેઓ સાચા બ્રાહ્મણ, તપસ્વી અને સંયમી છે. જો તમે તેમના અસુરો પ્રત્યેના પ્રેમને ક્ષમા કરી શકશો અને તેમનું સન્માન કરશો તો તેઓ તમારું કામ બનાવી દેશે.
શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, જ્યારે બ્રહ્માજીએ દેવોને આ પ્રમાણે કહ્યું ત્યારે તેમની ચિંતા દૂર થઈ ગઈ. પછી તેઓ ત્વષ્ટાના પુત્ર ઋષિ vishwaroop પાસે ગયા અને તેમને ભેટીને આ પ્રમાણે કહેવા લાગ્યા. દેવોએ કહ્યું, હે તાત, તમારું કલ્યાણ થાવ. અમે તમારા આશ્રમમાં અતિથિ તરીકે આવ્યા છીએ. અમે એક રીતે તમારા વડીલ છીએ, તેથી તમે અમારી સમયોચિત અભિલાષા પૂરી કરો. જેમને સંતાન થઈ ગયા હોય તેવા સત્પુત્રોનો પણ સૌથી મોટો ધર્મ એ જ છે કે તેઓ પોતાના પિતાની અને અન્ય વડીલોની સેવા કરે. તો પછી જેઓ બ્રહ્મચારી છે તેમની બાબતમાં તો કહેવાનું જ શું હોય? હે વત્સ, આચાર્ય વેદની, પિતા બ્રહ્માજીની, ભાઈ ઇન્દ્રની અને માતા પૃથ્વીની સાક્ષાત મૂર્તિ હોય છે. એ જ પ્રમાણે બહેન દયાની, અતિથિ ધર્મની, અભ્યાગત અગ્નિની અને જગતના બધા પ્રાણીઓ પોતાના આત્માની જ મૂર્તિ અર્થાત આત્મસ્વરૂપ હોય છે. હે પુત્ર, અમે તમારા વડીલ છીએ. અત્યારે શત્રુઓએ અમને જીતી લીધા છે. અમે ઘણા દુઃખી થઈ રહ્યા છીએ. તમે પોતાના તપોબળથી આ દુઃખ, દારિદ્ર્ય અને પરાજયને દૂર કરી દો. પુત્ર, તમારે અમારી આજ્ઞાનું પાલન કરવું જોઈએ. તમે બ્રહ્મનિષ્ઠ બ્રાહ્મણ છો, તેથી જન્મથી જ તમે અમારા ગુરુ છો. અમે તમારી આચાર્ય રૂપે વરણી કરીને તમારી શક્તિથી શત્રુઓ પર અનાયાસ જ વિજય મેળવી લઈશું. પુત્ર, જરૂર પડીએ પોતાનાથી ઉંમરમાં નાના હોય તેમને પણ નમન કરવું એ નિંદનીય નથી. અવસ્થાને લીધે કોઈ મોટું નથી. આપને વેદોનું જ્ઞાન છે, તેથી આપ જ મોટા છો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે દેવોએ આ પ્રમાણે પોતાનું પુરોહિતપણું કરવા માટે વિશ્વરૂપને પ્રાર્થના કરી ત્યારે પ્રસન્ન થયેલા પરમ તપસ્વી વિશ્વરૂપે તેમને અત્યંત પ્રિય અને મધુરવાણીમાં કહ્યું કે પુરોહિત પદનું કામ બ્રહ્મતેજને ક્ષીણ કરે છે, તેથી ધર્મશીલ મહાત્માઓએ તેની નિંદા કરી છે. પરંતુ હે દેવો, તમે મારા સ્વામી છો અને પોતે લોકના ઈશ્વરો હોવા છતાં પણ મને તેના માટે પ્રાર્થના કરી રહ્યા છો. આવી સ્થિતિમાં મારા જેવી વ્યક્તિ ભલા તેનો અનાદર કેવી રીતે કરી શકે? હું તો તમારો સેવક છું. તમારી આજ્ઞાઓનું પાલન કરવું એ જ મારો ધર્મ છે. હે દેવો, અમે તો અકિંચન છીએ. ખેતીની ફસલ લેવાઈ ગયા પછી અથવા અનાજની દુકાન ઉઠાવી લેવાયા પછી ત્યાં પડી રહેલા દાણા વીણી લાવીએ છીએ અને તેનાથી જ દેવોનું તથા પિતૃઓનું કાર્ય સંપન્ન કરી લઈએ છીએ. હે લોકપાલો, આ પ્રમાણે મારો નિર્વાહ થઈ રહ્યો છે, તો હું પુરોહિતપણાની નિંદનીય વૃત્તિ શા માટે કરું? એનાથી તો માત્ર તે લોકો જ પ્રસન્ન થાય છે કે જેમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય. જે કામ તમે બધા મારી પાસે કરાવવા માગો છો તે નિંદનીય છે, છતાં પણ હું તમારું કામ કરવાની ના કહી શકતો નથી, કારણ કે તમારી પ્રાર્થના કેટલી સ્વલ્પ છે. તેથી તમારી પ્રાર્થના પ્રમાણેનું સર્વકાય હું સંપત્તિ અને પ્રાણ થકી સિદ્ધ કરીશ.
શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, vishwaroop મહાન તપસ્વી હતા. દેવો સમક્ષ આવી પ્રતિજ્ઞા કરીને તેમની વરણી કરવાથી તેઓ પરમ સમાધિપૂર્વક એટલે કે પૂરેપૂરી લગનથી તેમનું પુરોહિતપણું કરવા લાગ્યા. જો કે શુક્રાચાર્યજીએ પોતાના નીતિબળથી અસુરોની સંપત્તિ સુરક્ષિત કરી દીધેલી હતી, તો પણ સમર્થ વિશ્વરૂપે વૈષ્ણવી વિદ્યાના પ્રભાવથી તેમની પાસેથી તે સંપત્તિ પડાવી લઈને દેવરાજ ઇન્દ્રને અપાવી દીધી. હે રાજન, જે વિદ્યાથી સુરક્ષિત થઈને ઇન્દ્રે અસુરોની સેના પર વિજય મેળવ્યો હતો તેનો ઉપદેશ તેમને ઉદાર બુદ્ધિ વિશ્વરૂપે જ કર્યો હતો. તો આ સાથે જ અધ્યાય 7ને આપણે અહીં વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી channel ને સબસ્ક્રાઈબ કરો.